અન્ય સમાચારો તરફ નજર કરીએ, રાજ્યમાં વરસાદી માહોલ છવાયેલો છે. વલસાડમાં વહેલી સવારથી જ મેઘરાજાની પધરામણી. વલસાડ જિલ્લાના તમામ તાલુકામાં વરસાદી માહોલ. વલસાડ સહિત આસપાસના ગામોમાં વરસાદ વરસ્યો. વરસાદ વરસતા રસ્તાઓ પાણી પાણી થયા હતા, તો વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. દક્ષિણ ગુજરાતમાં હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. વહેલી સવારથી માહોલ પણ એવો જ જોવા મળી રહ્યો છે. વરસાદી માહોલ છવાયેલો છે, રસ્તાઓ પાણી પાણી થયા છે, તો અનેક વહેલી સવારે વિદ્યાર્થીઓ સ્કૂલે જતા પગપાળા પણ નજરે પડી રહ્યા છે. ક્યાંક ધીમી ધારે, ક્યાંક ધોધમાર વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. જો કે સામાન્ય વરસાદની આગાહી, સાર્વત્રિક વરસાદ રહેશે. હવામાન વિભાગે આગળના 4 થી 5 દિવસ માટે આ આગાહી કરી છે. વલસાડ શહેરમાં વહેલી સવારથી જ ભારે વરસાદ છે. અનેક જગ્યાએ નીચાણવાળા રસ્તા પર પાણી ભરાયા. તિથલ રોડ, હાલાર ચાર રસ્તા, બંદર રોડ વિસ્તારમાં પાણી ભરાયા, તો અનેક વિસ્તારમાં પાણી ભરાતા રાહદારીઓ, વાહન ચાલકોને હાલાકી પડી હતી. વરસાદની શરૂઆત થઈ ગઈ છે. વરસાદી માહોલ છવાયેલો છે કે જ્યાં રોડ રસ્તા પર પાણી પણ વહેતા થયા છે. પાણી ભરાવાના કારણે પ્રી મોન્સૂન કામગીરીની પોલ તો ખુલી જ છે, પરંતુ રાહદારીઓ અને વાહન ચાલકો પણ એટલી જ પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા રીતેશ જોડાયેલા છે. રીતેશ, વલસાડમાં કેવો વરસાદી માહોલ, આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં શું સ્થિતિ અને પ્રી મોન્સૂન કામગીરીની પોલ પણ અહીં ખુલતી જણાય છે?
જી ધ્રુવિશા, ચોક્કસથી સમગ્ર વલસાડ જિલ્લામાં હાલ વરસાદી માહોલ છવાયો છે. વહેલી સવારથી જ વલસાડ શહેરની સાથે સાથે વલસાડની સાથે સાથે વાપી, ઉમરગામ, કપરાડા અને ધરમપુર જેવા જે વિસ્તારો છે ત્યાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. જોકે આજે વહેલી સવારથી જ જે રીતે વલસાડ શહેરમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો તેના જ કારણે જે કેટલાક નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી ભરાયા હતા. પાણી ભરાવાને કારણે જે રસ્તા રસ્તા પર જે પાણી ભરાયા હતા તેના જ કારણે વહેલી સવારે શાળાએ જતા બાળકો હોય કે વાહન ચાલકો હોય, આ તમામને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. તો બીજી તરફ જે રીતે તંત્ર પ્રી મોન્સૂનની કામગીરી કરતી હોય છે તેના દાવા કરતી હોય છે, જો કે હાલ ભારે વરસાદના કારણે જે પાણી ભરાયા હતા ત્યારે તંત્રની જે પ્રી મોન્સૂનની જે કામગીરી છે તેની પોલ ખુલી ગઈ હતી. તો બીજી તરફ વાત કરીએ તો જે આંતરિયાળ વિસ્તારો છે ત્યાં પણ વહેલી સવારથી જ હાલ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આમ વહેલી સવારથી જ વલસાડ જિલ્લામાં વરસાદી માહોલ છવાયો છે. હાલ વરસાદે વિરામ લેતા પાણી ઓસર્યા છે, તેના જ કારણે જે જનજીવન ઠપ થઈ રહ્યું હતું તે લોકોને હવે રાહત મળી રહી છે. પરંતુ આવનારા દિવસોમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હાલ તો જે રીતે વરસાદ વરસી રહ્યો છે તેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે અને લોકોએ ગરમી અને બફારાથી હાશકારો અનુભવ્યો છે. જી.
જી રીતેશ, માહિતી બદલ આભાર આપનો.
તો આ તરફ સૌરાષ્ટ્રમાં પણ વરસાદી માહોલ છવાયેલો છે. જૂનાગઢના સાસણગીરમાં વહેલી સવારે વરસાદ વરસ્યો. અસહ્ય બફારા બાદ ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ હતી. સમગ્ર જિલ્લામાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું. તો સાસણગીરના દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. એક તરફ અસહ્ય બફારો, જેના કારણે લોકોને રાહત મળી છે આંશિક વરસાદથી.